સુભાનપુરા ગામ ખાતે જલારામ પરિવાર ટ્રસ્ટ દ્વારા દિવાળી તહેવારની ઉજવણીને ધ્યાનમાં રાખીને જરૂરિયાતમંદ લોકોને અનાજની કીટનું વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશભરમાં દિવાળીનો પર્વ ધામધૂમથી ઉજવાતો હોય ત્યારે વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં જલારામ પરિવાર ટ્રસ્ટ દ્વારા છેલ્લા 28 વર્ષથી અન્ન ક્ષેત્રે જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થતા હોય છે, ત્યારે દર વર્ષે જેમ આ વર્ષે પણ દિવાળીના તહેવારના ઉપલક્ષમાં જલારામ પરિવાર ટ્રસ્ટ વડોદરા દ્વારા વડોદરા શહેર જિલ્લાના ગોરવા, સુભાનપુરા, દેવનગર, સમતા, લક્ષ્મીપુરા ગામ સહિત જિલ્લામાં જરૂરિયાતમંદ લોકોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. અનાજની કીટ વિતરણ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ, જલારામ પરિવાર ટ્રસ્ટના કનુ પટેલ, ગિરીશ પટેલ, અશ્વિન પટેલ, કિરીટ પટેલ સહિત જલારામ પરિવાર ટ્રસ્ટના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા શહેર જિલ્લાના અંદાજિત 400થી 450થી વધુ જરૂરિયાતમંદ લોકોને અનાજની કીટ વિતરણ કરવામાં આવી હતી. આમ જરૂરિયાતમંદોને અનાજની કીટ વિતરણ કરી દિવાળી પર્વની ઉજવણી કરી હતી અને લોકોને દિવાળી પર્વની શુભકામનાઓ પણ પાઠવવામાં આવી હતી. જ્યારે આગામી રવિવારના રોજ જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આપનું કાર્યાલય, એટલે કે આપણું કાર્યાલય ખાતે ગરીબ, મધ્યમ વર્ગના જરૂરિયાતમંદ લોકો માટે અનાજની કીટનું વિતરણ કરવામાં આવનાર છે તેવું રાજેશ આયરે દ્વારા જણાવવામાં આવ્યું હતું.
તરફથી દર વર્ષની જેમ આજે 28 વર્ષ થઈ ગયા છે. અમારા કાકા એ શરૂઆત કરેલી ને આજે એમના દીકરાઓ અને એમના પણ દીકરાઓ, આજે તમે જુઓ છો કે કનુભાઈ, એમના દીકરાઓ, એમના પપ્પા અને આ એક પરિવાર એક એવું છે કે લોકોને સમર્પિત અને દર મહિને જ્યારે લોકો કે પણ આવે છે, કોઈ બહારથી આવે છે, પોતે જે ડોનેશન આપે છે અને ડોનેશનમાં લોકોની પાસેથી અનાજ જ લઈએ છે. આ જ રીતના આજે તમે જોઈ રહ્યા છે કે આજે 28મા વર્ષ કન્ટિન્યુ, છેલ્લા 15 વર્ષથી હું બી એમની સાથે જોડાયેલો છું અને આજે અમે લોકો જે વિકલાંગો છે, દિવ્યાંગો છે, એમને બોલાવી અને એમને એક એવું પ્રકારની એક કીટ આપવામાં આવે છે કે જે એ લોકો આપણે કદાચ એક બે દિવસ આપણે કોઈ જગ્યા હોટલમાં જઈશું, લોકોને બોલાવીશું, આપણા ત્યાં કોઈ આવશે, આપણે જમાડીશું, પણ એવા લોકો પણ હોય છે કે જેને એક ટકડું ખાવાનું નથી, તો એના માટે દાળ છે, ચોખા છે, તેલ છે, એવી રીતના બધું જ સામગ્રી સાથે 15 દિવસ લોકો ખાય એ પ્રકારની કીટ બનાવવામાં આવે છે. આ આપણા માધ્યમથી જણાય કે સાઈનાથ એજ્યુકેશન દ્વારા પણ જે લોકો રજીસ્ટ્રેશન કરાય છે એમને પણ અમે રવિવારના દિવસે આવી કીટ આપવાના છે. ત્યાં પણ અમે 15 કિલોની કીટ બનાવી છે અને એ પણ 15 દિવસ ચાલે એવી અમે કીટ બનાવી છે. તો આજના દિવસે અમે જલારામ પરિવાર ટ્રસ્ટના કનુભાઈ અને એમની સમગ્ર ટીમને પણ વંદન કરીએ છીએ. આપને બી કહીએ છીએ, આપની આજુબાજુમાં કોઈ પણ ગરીબ હોય, કોઈ દિવ્યાંગ હોય કે વિકલાંગ હોય, કોઈ જરૂરિયાતમંદ હોય, કોઈ સિક્યુરિટીવાળા હોય, કોઈની નોકરી ના હોય, કોઈની તબિયતના લીધે પરિવાર આખું થયો, તો આવા ટાઈમે પણ આપે પણ મદદ કરવી જોઈએ. સાચા અર્થમાં દિવાળી ત્યારે જ થાય કે ચારે બાજુ અંધારું હોય ને એમાં એક દીવડો જ્યારે સળગે ત્યારે અંધકારમયમાંથી જ્યારે પ્રકાશ આવે તો એ સાચા અર્થની દિવાળી હોય છે. તો બસ આવો આપણે આવી દિવાળી કરીએ કે આપણી તો જો આપણે કોઈને દીવો પ્રગટાવીશું અને એને પ્રકાશ આપીશું તો ભગવાન હર હંમેશા આપણને પ્રકાશ આપતા જ રહેશે. તો બસ આજના દિવસે સમગ્ર શહેરવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા, દિવાળીની શુભેચ્છા અને આ જ પ્રકારના જીવીશું ત્યાં સુધી આવા કામ કરતા રહીશું. જય સાંઈનાથ.
જય જલારામ બાપા. છેલ્લા અમે 28 વર્ષથી ગરીબ પરિવારોને કાચું અનાજ દિવાળીમાં કીટ બનાવીને આપીએ છીએ. કીટમાં અમારે 10-15 દિવસ ચાલે એટલો સામાન અમે મસાલા સાથે એમને આપીએ છીએ અને રનિંગમાં દર 2 મહિને અમે એ લોકોને ઘઉં, ચોખા અને કઠોળ જે બી વસ્તુ આવે એ લોકોને અમે રેગ્યુલર દર 2 મહિને, 1.5 મહિને આપતા જ રહીએ છીએ. અને અમારે અહીંયા સુભાનપુરા ગામના છે, ગોરવાના છે, લક્ષ્મીપુરાના છે, સમતાના છે, દેવનગરના છે, આજુબાજુના દૂર દૂર ગામથી બી લોકો અનાજ લેવા આવે છે ને અમે એમને અહીંયાથી દર વર્ષે દર મહિને અમે કીટ એમને આપીએ છીએ બનાવીને. જય જલારામ બાપા.
શું કહેશો, દિવાળીની શુભેચ્છા કઈ રીતે પાઠવી?
મતલબ
વડોદરાના તમામ નગરજનોને આજે અગિયારસ નિમિત્તે તેમજ આવનારી દિવાળી તેમજ નૂતન વર્ષ નિમિત્તે હું શ્રીરંગ આહિરે સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ત્યારે સુભાનપુરા વિસ્તારની અંદર આવેલું કેટલાય વર્ષોથી, એટલે કે 28 કરતાં પણ વધારે વર્ષોથી જે જરૂરિયાતમંદ છે, જેવી માતાઓ, બહેનો અને પરિવારોને કેટલાયને અનાજની કીટોનું દાન કરતા હોય અમારા જલારામ પરિવાર ટ્રસ્ટના માધ્યમથી છેલ્લા 28 વર્ષથી એવા જરૂરિયાતમંદોને અહીંયાથી અનાજની કીટનું વિતરણ કરવામાં આવે છે. આજના દિવસે અમને પણ સૌભાગ્ય મળ્યું કે જે પણ જરૂરિયાતમંદ છે તેમને અહીંયા આવીને જે પણ જલારામ પરિવારના અમારા ધીરુ કાકા છે અને તેમનો સમગ્ર જે પરિવાર છે તેમના માધ્યમથી આજના દિવસે સુભાનપુરા ગામ ખાતે આવેલું જલારામ મંદિર ખાતે અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું.